પૂનમનો સાંદો દેખાય છે મસ્તીનો.
ઝૂમ કરીને દેખાડા.
ઝૂમ કરી તો દિયા, ઓલું થઈ જાહે.
હા.
ફૂલ અંજવાળું પડીએ ને એટલે નહીં દેખાય. જો આ ઝીણકું જ દેખાય.
દે દે, હું કરા.
પૂનમનો દેખાય સાંદો.
દે, ઝૂમ કરીને હરખું દેખાડા.
ની, આ બહુ ઘાટું આવે, ફોટામાં આવે એવું ન આવે ને.
દે દેખાડા. દે દેખાડા.
રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 8 અને આજ છોકરા નિહારી ખુલી હોય, ખુલી ને આપણે હેને મગોટું ઢાંક્યું હતું ને, એ ખોલ નાખ્યું કે જરાક તપ પડી જાય ને તો બટાઈ ન જાય, નકર હે ને પ્લાસ્ટિકનું હે ને પેકો પેક પછી બટાઈ જાય. એવી હે ને આ માણસું કાયમી જરાક હરવા પડે ને, હજે તો કાયમી હરવા નહીં પડે, દુનિયાનું કામ હે. તો આમાં કંઈક હગે વગે વસ્તુ કરીએ. અને આ મકાઈ વાળો ક્યારો એક અધૂરો હતો ને, એમાં મકાઈ ઉગીને કે પછી ખબર નહીં ન પડી હોય, તે હું આસી આસી જવાય લે, થોડીક મેથી લેવી હતી, હું આસી આસી હે ને ગોરીંડા કરે અને નાખી દઈએ કોક કોક દાણો, તો ઉગવી હોય તો ઉગે ને, ખાલી ક્યારો તો ન પડ્યો રહીએ. તી હે ને કોદાળીથી આસું આસું કરતા જઈએ આવી રીતે ટીહા, અને પછી અહીંથી નાખી દીધું. ને આ બીજી તો અસલ રૂપારી ઘાટી તળું ઉગે ગઈ, બાકી થોડીક જ ઉતી કે જી એક અડધો ક્યારો નહોતી ઉગી. પછી બહુ મોય થયો ને એમાં પછી ધરબાઈ ગઈ, એની નકર તો અસલ ઉગે ગઈ. કાંક ઘાટી ને કાંક પારવીને પણ આયલી હે, ઢોર પૂરતું થઈ ગયા હે. કીક પણ આગતરું નાખવા થાય, બે પૂરા વાઢે નો હોય તો. જ્યાં ક્યારો એક એમાં પારવીને જાક ત્યાં ટીહા કરે અને આસી આસી જવા દઈએ. અને 8 વાગ્યા, મસ્ત વાતાવરણ હે, ઠાર પડવા માંડી હે. જારી એવડી એવડી થઈ ગઈ મકાઈ. ભૂગેવા મોટા ખેતરી વાગ્યા હટાણે 11, 11:30 જેવું થયું. ઘરનું કામકાજ કરીએ ને પરવારીએ તો ત્યાં 11, 11:30 થઈ જાય. હજે રોટલીઓ બનાવ્યું, દાળ બાફવા મૂકીને આવી એટલે બફાઈ ગઈ હતી. ને જે ને વઘારી મેં બધું વઘારીને કરીને તો મોડું થઈ જાય. તે ઘૂમરો મારે કાલે હાંજી આવી હતી, વીડિયો બન્યો અને ખબર નહીં કાં હોય, મારા એડિટિંગ કરતી જતી હતી ને તો ડિલીટ થઈ ગયું હતી. ઘેર પૂગી તો કઈ ન વહી. તી એ બધો વીડિયો આખો ફેલ ગો મારો. તો પછી ઘડીક વાર વ્યાધિ કરીને પછી થયું ગોયું. એવડા મગોટા બગડે ગયા એક વિડીયોમાં કાં વ્યાધિ કરવા દે અને મગોટા નીકળે. હજે દુનિયાનું બાકી છે કાઢવાનું. તા આ 40 વીઘાની જેવું કહેતી હતી ને કે બાકી છે, એની નવ ટોલી નીકળી. હજે ઢાકેલું હતી ને તે આ હા રાતી ઠા ઠા ઉકી આવે હતી, પછી હે ને ઢાકે દઈએ રાતી રાતી માંડવી. અટાણમાં પગર અને એવું બધું કાઢે લઈએ ને તા પછી 12 વાગે અસલ નીકળે માંડવી. નીકળે તો બપોરની થી જ હરખી તા. બપોર પછી બપોર પછી ત્રણ ચાર ટોલી નાખે જાય હતી. કાલું નહીં, પ્રમણા દીના કાઢે. અને મેં મોર કાઢ્યું તું ઈ આ એટલું ખે ઢગલી. અને જો મગોટા આવા હે, પણ ઢોર લગભગ ખાઈ જાય, તરીકે તપ્પે તપ્પે નાખ્યું ને, ધાહે કે ન ધાહે. બાકી બે શિયાર મોટલી આજ લઈ જાય હું નાખ્યું, લગભગ વાંધો નહીં આવે. મોટા વાડીની હે ને માંડવી મગોટું હતું ને, એની શિયારી વાહુજી પલાર થયો ને થોડો થોડો, તરીકે તપ્પે નાખીએ ને તે ખાઈ જાય ઢોર.
લગભગ નહીં વાંધો આવે. અને આખો અસલ કાંધા ને પગરું કાઢે. ચોખ્ખું થતું જાય ને પછી હે ને કામ ચોખ્ખું થાય, નકર માદણા હોય ને તો કામની મજા ના આવે ને છેલ્લે ઉહોળો બહુ થાય. જ્યાં આખું ચોખ્ખું કરી નાખ્યું, રૂપારું કાઢી નાખ્યું. હવારી હે ને 3-4 કલાક તો રોગું માદણું ચોખ્ખું કરતા થાય. મગોટા કારહા નીકળે પણ વાંધો નહીં આવે, હાલી હે. જા હું નીકળે કારું તો. હજે અડધું બાકી હે એટલે ભજે એટલું મગોટું થાય. આ તો ત્રણ ગણું થાત. ને હજે ત્યાં કાઢવાનું તો માનો ને કે દુનિયાનું પડ્યું. આમથી જ એટલા ગલા હા જાય. આ બધું અડધું કાઢવાનું પડ્યું. ઓલી કોરનો ખૂણો નીકળે ગો. અને એમાં અહીંયા ગલા કેટલા હજે ત્યાં બે, ચાર, છ, 20 પછી ગલા હે ઈ કોર. હજે આખો તો ગલા કરવાનું બાકી હે. બપોરી તો ગલા કરે ને તો મસ્ત માંડવી નીકળે. તપે ને જે પછી માણસ તો નવરા થતા જાય, જે વીણવાનું ચાલુ કરી દીધું. આ ખૂણામાં દેખાય નાઈ પછી જઈએ આપણે. બપોર સુધી વીણે, બપોર પછી ગલા કરે, એટલે બધું કામ ભેરું થતું જાય. ખેતર ચોખ્ખું થતું જાય, ગલાઈ થતા જાય અને અડધા જે છોકરા છોકરા હે ઈ માંડવી કાઢતા જાય. બીજા આ કાંધું પગર કીએ રોગ પણ એની પણ ટોલી ભરાઈ ગઈ, જ્યાં પડી ટોલી ભરાઈને. પછી આ ટોલી ભરાઈ જાય ને એટલે બીજું કરતા થાય. તો બપોરની હે ને પાછું નવું હરખે આગળ ગલા એ ચાલુ કરી દઈએ. આ ગલો તૈયાર પડ્યો હે નાખવાનો. માંડવી તો ઉતારો હે ને બહુ વાણો હે, જે બાકી રે ને એનો જ ઉતારો બહુ સારો હે. એટલે ઓલો હારો હે, પણ આ બહુ સારી માંડવી ઉતરે. નવ ટોલી એટલી ને હજી અડધું તો બાકી છે. પછી કાંધા ને પગો ને વીણાટ ને એ બધું ડુસા ડરકા બે ટોલી તો થઈ જ જાય અંદાજી. ઠીક હે, 40 વીઘાની વીણીએ એટલી ને દાંતી નાખ્યો એટલે એમાંય નીકળ્યું, પાછું ક્યારામાંથી નીકળીએ, પાછા કાંધા ઈ કરે ને બે ટોલી જેટલો તો માલ ઈ પણ થઈ જાય. એક મગોટાને ઠાવ કે નુકસાની ગઈ. ઢોર જાજા હોય ને એટલે મગોટું નુકસાનીમાં ગણ્યા તરી બહુ લેખામાં લેવાય. કી કે પાછા ઘઈ જડતા એટલે અમારે લેવું તો નહીં જ પડે. કી કે વાડીનું મલકનું હે અને ધારડીનું જો જવારી કરીને ઈ અસલ ઉગે ગઈ. જો લીલકા અહીંયાથી આપણે એક દી નહોતા આવ્યા, મેં થયો એના પછી તે નાય મગોટું પડ્યું હોય જતા 13 વીઘાનું અને વાડી હે 20 વીઘાનું, તો એટલું મગોટું આપણે સુમાહા પૂરતું હાલીએ અને દોવા દઈએ ને ત્રણ ચાર એણી નાખ્યું. ઈણી આ કારું મગોટું નહીં નાખીએ, કેમ કે દૂધમાં કાપ આવે ને પછી પાકણા પકતા હોય એની તો હાલે. આ માણસ હેતી ટેન્શન નથી, નકર તો મરે રહીએ. કાં કે અટાણે અડધો દી થી હલર ચાલુ કરીએ તો ન પોહાય ને, અડધા કાં પછી અડધો ટાણું કરે એટલી હે ને. આજ કાઢીએ હેણી ચોથો દી થયો, પણ એનું કારણ હે કે નીકળે બપોરીથી અટાણેથી ગલા હરખા નીકળે 12 વાગે થા અને પાછા 12 વાગે કાઢવાનું ચાલુ કરીએ તો 1 વાગે ખાવાનું ટાણું થાય ને પાછું 2 વાગેથી કાઢતા થઈએ તી 6-7 વાગ્યા સુધી નીકળે. બહુ 8 વાગે તો હે ને હાવ ઝાકર આવવા માંડે.
તી હા ઓલું થતું જાય, રબડિયા જેવા એક તો હેજ પલરેલ એટલે રબડ જેવા થતા જાય. અને અટાણે બધા ખેતરમાં કામ ચાલુ હોય, ઘાં પરવારે ગાં હોય, ના નહીં હોય, બાકી કામ બધા આપણી વાડીમાં વાવેતર એવું કરવું હજ. હવે કામ વાવીએ એ બધી સરપ્રાઈઝ છે કે કાલના વિડીયામાં એ કે કામ વાડીમાં વાવેતર કરવું આપણે. અસલ મજાનું જી આપણે વેલું હે ને પરવારે જઈએ અને થાય એવી રીતે કરવાનું હે. જી બહુ ઓછું વાવેતર અવાર થયું, એ વસ્તુ આપણે વાવ્યું, એ ખાલી વાડીમાં જ વાવવાનું હે. બાકી આ વડા ખેતરમાં તો બીજું વાવ્યું, બધું થોડું થોડું વાવીએ ને. ના જો ઉખેર્યા ઉખેર્યા ને જ્યાં ગલા ગલા આ બધા ઉખેર્યા ના હે ને. એ મકોટા થોડા 5% ઠાવકા ઈ હે, બહુ નહીં. ઈ પણ આ કીએ કે ગલો હોય ને પેલી ગલા કાં ન પલરે, પાણી તો ઉતર્યું જાય ને હેઠ, પાછો ધીરો ધીરો મેં બંધ જ નથી થયો. અને પાંદડા તો હા જાય ખેતરમાં ખરે ગયા ને ખાતર સમજે લઈએ ને કે આંગળીને ટેરવા જેવું ખાતર નખાઈ ગયું ખાતરમાં, ખેતરમાં ખાતર થઈ ગયું. ઈ ટેન્શન જેવું નથી, જી થયું ને ખેતરમાં પડ્યું રહી છે, ખેતરને બારણે તો કઈ જવાનું નથી, નુકસાની થઈ હોય તે પણ આમાં આપણે પાંદડા ખરી ગયા હોય મગોટાના ગલાવમાં થતો એ ખેતરમાં રહી હતી, પાછું ખાતર થઈ ગયું, હળાઈ ગયું તી મોહમ પાછી અસલ થાય. મગજથી વિચારે ને કામ લેવાય કે જે થયું એ થયું ને બગડ્યું એ બગડ્યું, એનું કઈ ટેન્શન લેવાય નહીં. જતા પાંદડું ખર્યું હતી પણ એ ખાતર થઈ જાય અસલ ગરમ. હેઠ પલો હાલવાનો એવડ્યો થઈ જાય ને અમારે વાડીથી તે પાછું મોટું ખેતર તો હેઠ રોડીથી ચાલુ થાય ને ત્યાં પલા કરે જાય. હેઠ હજે તો હાંભો હેઠો બહુ સેટો હે. અને જ્યાં બપોર બપોર સુધી વીણે ને તે વીણાઈ જ્યાં હે, જ્યાં માંડવી કાઢેલી છે ને હમું કરેલી ને હજે તો જ્યાં બધું છે કાઢવાનું. હાંભું દેખાય. આ તો ઝૂમ કર્યો ન કરતો હજે દુનિયાનું હે કઈ નહીં ને તો હજે તો અડધું હે કાઢવાનું. 9 ને અટાણે નીકળે ગઈ 10મી ટોલી, કાંધા પગરની ટોલી તો થાય. અને હજે 9 10 10 ટોલી તો પાકીને વીણાઠ અલગ 21 હક ટોલી થઈ જાય ને 22 હક તો એકાદી ટોલી ડૂસા ડરકા આપણે સોખી કરી હું માંડવી તારે પણ ડાઠા ને કોક ઢેફું નીકળે, ઢેફા તો નહીં નીકળે હવે હમી કરવામાં કી કે ઢેફા તો બધા પલરે ગા મેથી એમાં. અને મગોટું હે ને નીકળે ને આપણે કારું મગોટું કીએ પછી એમાં જો ધૂફેડ ઉડે જાય હળેલો એ બધોય અને જે ધૂળ તી ધોવાઈ ગઈ નીકળે એ માલ ઠાવકો હોય ને ઉનાળામાં ને શિયાળામાં ખવડાવી દીધું ને તે વાંધો નહીં આવે. આ કરજો વીણવાની ચાલુ હે, બપોર સુધી વીણીએ, બપોર બપોર લગણ વીણે ને બપોર કે પાછા ગલા ચાલુ કરીએ. ગલાનો આગો ઠાવકો હે, 20 પછી ગલા હે એનો આગો થતો પછી જ્યારે આગો ડૂકે જાય નહીં થાય કે આગળ એવું ડૂકવા આવ્યો તે 6-7 બાઈ હોય તે કેટલી 5-7 7 બાઈ હોય તે 7 બાઈ ગલામાં કાં વાર લાગે, ફટાફટ ખાવા માંડે. અસલ ઉંદરિયા કરતા ને તો ગલાય મસ્તી ના થાય, નીકળે તરત.
આ ટ્રેક્ટર એમપી વાળાનું હે, મિની ટ્રેક્ટર ને આ ટ્રેક્ટર આપણા હે, સેમ કલર, રેડ કલર. ભલાઈ પાછા બહુ જ મોટા હે. એક બાર ને માથે થઈ ગઈ ને બધાય વીણે, આઠ બાયું વીણે હતી. ઘણું જો એટલું તો વીણાઈ ગયું વાંથી તે હું ઊભી જ ના સુધી. હજે એ પાછળ બધો એ દેખાય ને પટો, અહીંયા લાંબો હેર બાકી છે વીણવાનો. હજે કાલે હાંજ થાય કાટતા કાટતા માંડવી, આજે આખો દી થાય. બહુ અટાણેથી જે ગલા નીકળે, બપોરની 12 વાગે થાય તી અડધો દી નીકળે ગલા, તી બહુ નીકળે નહીં ને હરખું. 5-6 કલાકમાં તો કામ નીકળે નીકળે નીકળે. અને હજે આજ ને કાલે બે દી કાઢીએ ને તાર નીકળીએ માંડવી. પછી તાતા હે ને ગલાઈને જ કરતી હોય, એ જે ગલાવાળ્યું હે ને એ વીણવા માંડી કે વીણતા જઈએ ને ગલાનો તો આગો પડ્યો. તે બપોરે બપોર સુધી વીણે રાખે અને કાલે તો બધી નવેરિયું થઈ જાય હતી, વીણી આખી આઠી આઠ જણીઓ. અને પ્રમણે દી પછી આ બધાય ભેરા વીણવા માંડી હતરી હતર. અને આજ વાડીમાં વાવેતર કર્યું એટલે એક જણું તો ના પારીયુમાં ના તેનીમાં બધીમાં ધોરિયા નાખવામાં ને એક રોકાઈ જાય. વૈધ્યા 16 જણા, એક જણું પાણી ભરવામાં ને કરવામાં વૈધ્યા 15. એક રીતે જેટલા માણો હોય ને હામટા ભાગ્યા એટલે એમાં તો એકતા હે ને સા પાણીમાં જ વીયું જાય. આપણે કહીએ પણ ભાગ્યું ન હોય તો આપણે અડિયું કાઢ્યા ને પોરો ન ખાઈએ. ભાગ્યું હોય એટલે આપણે ન નિરાશ કરીને બેસીએ કે હવે આપણા ભરાઈ જાય પાણી. અને મોટા ખેતરી તો પાણીની કેન લઈને આવે તો તરે સિપાઈ જાય, તરે મરાઈ જાય માણસ ને એવડો પલ્લો હોય. એટલે એવું બધું હે. અને ગલા ચાલુ કર્યા કાઢવા. મગોટાનું કાંઈ હે વ્યાધિ કે કાં થાય, ખાહે કે નહીં ખાય. અને થાય ને એનું અડધું જ થાય પણ કી કે આ પાંદડા હાજા ખેતરમાં ઢગલી હતા. આ પાંદડું હે બધું ઢગલાનું એ પાંદડું ખરી. હું આગળ બાઈઓને કહેતી હતી, ભાગ્યાની બાઈમાં એક હે, એનું આ ભાગ્યું ને હું કે તમારે સાણીયું ખાતર નાખો ને એ પ્રમાણે ગણ કરી આ પાંદડા મગોટાના પડ્યા ને હું કાં બધા ખરી જાય કાં ગલામાંથી. અને આણી હલરનું મોં બદલાવે નાખ્યું કે પવન હે ને એ આકોર હે એટલે પછી એની સાલ બદલાવી નાખે, આ બાજુ કરી નાખ્યું.
અને ઉંડરિયા ઉતાયણા અડધા થઈ ગયા, દોડવા વધ્યા અને ડાઠા વધ્યા. જા મગોટા હે ને થાય એનાથી અડધા થાય. ધૂફેડી બહુ જ નહીં ઉડે. ઠીક હે, હળવો બેહે ગયો ને ઉંડરિયામાં, પછી ધૂફેડી ઉડ્યા રાખે. તડકો ધોમ પડે એવું જી. ભવર ચાલુ થાય ને એ તો હળેરાટ નીકળી જાય, કઈ વાર નહીં લાગે. ને ભવર ચાલુ થાય તો આપણું કામ નીકળે ગયું છે કાઢવાનું. પછી હમી રીહે તે ખેતરું ચોખા કરે, વાવેતરું કરે અને પછી કરીએ. ટોલી તો ભરાઈ ગયેલ છે. આમ ખાતર થઈ ગયું હાવ. હા, એટલું જ કાંધું હોય, એટલી માંડવી કાઢીને એમાંથી પાછું ભેરું કાઢતા જઈએ ને તે ઢગલી ઝીણકી જ વધી. કામ ભેરું બધું ચોખ્ખું ખરી કરતા જાય. આમ ઉકળાને જ કહીએ. માંડવીનો ઉતારો બહુ અસલનો હોય. સારણો ભરાય ને ભરાય, ફૂલ ભરો હલો હલ હે સારણો માંડવીનો. જો આ કોરા હે ને ધૂળિયો ને ઓછા નીકળે. કે ધૂળિયો તો બધી ધોવાઈ ગયું. તો હે ને એ ભેરું નાખતા જાય, ચાલુ કરે ને સવારમાં તારા પગર ને કાંધું ને બધું સવારમાં એક ફેરે કાઢી નાખે. જો એટલું જ છે, આમાં કઈ ને બીજો ડૂસો, બધું ચોખ્ખું ભેરું કામ થતું જાય. એટલે બીજી વાર કઈ નહીં લાગે ને માંડવી ને ઉતારો હોય ને ઘાઈ તગારું થાય. ફૂલ એટલે ફૂલ જારી હે ને ભરેલ નીકળે. પણ આ પાણી વાળી બગડે ગઈ ને એક જ નુકસાની હે, બાકી માંડવી ઉતરે ગઈ જોરદાર.
5 મિનિટમાં તગારું ભરાઈ જાય, 5 મિનિટ નહીં. વાર જવેલી ઉગી ગઈ, એકદમ સુપર ઉગી કોઈ. આ હે 5-6 વીઘાની જવાઈ કરી નાખી, પણ ઉજેર એવો સુપર થયો, ઘાટી તળું જેવી થઈ. ઘાટી હોય ને તો ઝીણી સાઈડ થાય. આવે ગો હેઠ, એમપી વાળાનો હેઠ આવે ગો. ઝીણી સાર એકદમ મસ્ત થાય અને પાણી મેના પાણીને ઉગાઈ ગઈ ઠાવકી. આગતરી થોડીક આ 39 માંડવી હતી ને, એમાં પછી થોડીક કરવાની હતી ઢોર પૂરતી, તે એટલી કરે નાખી. આ હે અડધું કોરું, એ ભાગ્યો નીકળ્યા પાછા. હજી આમાં 7-8 વીઘાનું કંઈક બીજું કરવું જોઈએ. હળદરનો ગાંઠિયો ઉપાડ્યો, સુગંધ આવે કોઈ મસ્તીની. આ હે મોટા ખેતરની હળદર, જો દેખાડા તમને. આ રહી, આ હળદરના છોડવા હે. એક આ હે, આ થોડુંક વાલોરની બકાલું હે, ત્યાં ઉપાડ્યો મેં એક ગાંઠિયો. લીલી હળદર કેવી મસ્ત હે કોઈ. બકાલામાં તો કઈ નહીં, તીખા તળું મરચાં હે અટાણે તો.